મોડાસા તાલુકાની ભીલકુવા ગ્રામ પંચાયતના મહિલા સરપંચ મીનાબેન ચૌહાણની પ્રશંસનીય કામગીરી. ભીલકુવા ગ્રામ પંચાયતના મહિલા સરપંચ મીનાબેન ચૌહાણે પાવડો પકડી લોકોની હાલાકી દૂર કરવાનો પ્રથમ અભિગમ અપનાવ્યો. ગ્રામજનોને ચાલુ વરસાદમાં કોઈ મુશ્કેલી ન વેઠવી પડે તે માટે પ્રાથમિક સુવિધા, લોકોના ઘરોમાં પાણીનો ભરાવો ન થાય, લોકો સહી સલામત રહે, ગામમાં સ્વચ્છતા જળવાઈ રહે તે માટે બિનહરીફ મહિલા સરપંચ મીનાબા ચૌહાણ ગામમાં પ્રથમ સરપંચ તરીકે પોતાની ફરજ અદા કરી રહ્યા છે. આવનાર દિવસોમાં ગામના નાગરિકોને કોઈ તકલીફ ન પડે તેની બાહેધરી આપી.
બેન, મારું નામ ચૌહાણ મીનાબેન દિલીપસિંહ છે, ગામ ભીલકુવા. હું ભીલકુવા ગામમાં સરપંચ પદે અત્યારે ગામમાં રસ્તા ઉપર ચાલવાની સુવિધા કરું છું. ગામમાં અત્યારે હાલ રસ્તા ઉપર ખાડા એવું બહુ હતું, એટલે લોકોને તકલીફ પડતી હતી, એટલે હું ગામમાં થોડી કાચા રસ્તાની પ્રાથમિક રીતે સુવિધા કરી છે અને ગામ લોકોને ચાલવા જેવું કર્યું છે. જ્યારે સરકાર તરફથી આવશે લાગુ ત્યારે પાકા રસ્તાની સુવિધા પણ થશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.